ભરૂચમાં આરટીઈ વિદ્યાર્થીઓ સાથે ભેદભાવ કરવાનો મામલો આપ્યા તપાસના આદેશ ભરૂચ શિક્ષણ જિલ્લા અધિકારીને આપ્યા આદેશ ભરૂચમાં આરટી વિદ્યાર્થીઓ સાથે ભેદભાવ કરવાનો મામલો સામે આવ્યો છે શિક્ષણ મંત્રી પ્રફુલ પાન આપ્યા તપાસના આદેશ ભરૂચ જિલ્લા શિક્ષણ અધિકારીને આપ્યા આદેશ ઘટનાની તલ સ્પર્શી તપાસ કરવામાં આવે અને જો ઘટનામાં સત્યતા હોય તો તાત્કાલિક કાર્યવાહી કરવા શિક્ષણ મંત્રી ના આદેશ જવાબદાર શિક્ષક અને સત્તાધીશો વિરુદ્ધ કાર્યવાહી કરવા આદેશ કરવામાં આવ્યા છે આજ રોજ ની એક શાળાની અંદર આરટીમાં પ્રવેશ થયેલા વિદ્યાર્થીઓને એની સાથે ભેદભાવ કરે એવી વગેરેની કમ્પ્લેન મળી છે અને મીડિયામાં પણ મેં જોયું મેં જિલ્લા શિક્ષણ અધિકારીને અત્યારે સૂચના પણ આપી છે સાંજ સુધીમાં રિપોર્ટ આપે જો આવી ઘટના ઘટી હોય તો એ ખૂબ જ ખરાબ વાત છે કારણ કે આરટીઈ વિદ્યાર્થીઓ એ મધ્યમ અને ગરીબ વર્ગના બાળકો હોય છે અને કમસે કમ શાળામાં પણ એ બાળકની માનસિકતા પર એની અસર ન થાય તમે એમને નોખા બેસારો અથવા તો આરટીમાંથી આવેલા બાળકને બીજા રૂમમાં બેસારો અને આમાં રૂમમાં બેસારો હાઈકોર્ટ કે સુપ્રીમ કોર્ટના જજમેન્ટ નું ખોટું અર્થઘટન કરવું આ જો આવું થયું હોય તો શાળા માટે અને માનવ સમાજ માટે એક શરમજનક વાત કહેવાય અને શિક્ષણ વિભાગની અંદર તો પ્રેમ દયા કરુણા આપણે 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 મૂળ તત્વ જ એ છે કે જીવનના શ્રેષ્ઠ પાઠો શીખવાડો એક નાના બાળકની માનસિકતા પર અસર થાય આવું ન બનવું જોઈએ અને અનેક શાળાઓમાં આવી ગંભીર ફરિયાદો મળે છે બાળક સાથે એવો ભેદભાવ થાય તો એવો ન થવો જોઈએ અને થાય તો ચોક્કસ પ્રકારે એક્શન લેશો ભરૂચની આ શાળામાં જે બનાવ બન્યો છે અને કમ્પ્લેન કરી છે અને મીડિયામાં આવ્યું છે એ બાબતમાં પણ હું જિલ્લા શિક્ષણ અધિકારી સાથે વાત કરીને સાંજ સુધીમાં રિપોર્ટ લઈ લઈશ પરંતુ માનવીયતા અભિગમ સાથે આ કોઈ વિવાદ કરવાની વાત નથી શાળાઓમાં આવા વિવાદ ન હોવા જોઈએ અને આવા વિવાદ થાય તો એ આપણે જ શાળા ચલાવતા હોય તો આપણા માટે શરમજનક વાક ત્યારે ચોક્કસ પ્રકારે મળીને માં મળેલું એડમિશન મુખ્ય પ્રવાહમાં ભળી અને એનું એજ્યુકેશન થાય એવી જરૂરિયાત છે અને ક્યાંય પણ આવી ક્ષતિ હશે કોઈ પણ શાળા આવી પ્રવૃત્તિ કરતું હશે તો ચોક્કસ પ્રકારે શિક્ષણ વિભાગ એના ઉપર એક્શન લેશે જેની દરેક વાલીઓને અમે ખાતરી આપીએ છીએ અને શાળાઓ વાલીઓ પણ એક પ્રેમપૂર્વક વર્તે કદાચ ક્યાંક શાળાની ક્ષતિ હોય તો એક વાર માફ કરીને પણ સાથે બેસીને સમન્વય કરે શાળા એ મંદિર છે ઘર ઝઘડા માટેનું ઘર નથી તો દરેકને વિનંતી છે સાથે મળીને આપણે આના પ્રશ્નનું સોલ્યુશન કરીએ जो अहमद पीड़ित जाता है तो खूब सरस कायदा की रेत ये करवाना पसे तो शिक्षण विभाग करसे असू ब्यूरो रिपोर्ट एस9 न्यूज़ सूरत हमारी तमाम माहिती थी, थी अपडेट ठेववा माते जोडायला रहू एस9 न्यूज़ साथे।